તો મિત્રો, એકવાર ફરી સ્વાગત છે તમારું અમારા સારંગપુરના મિની બ્લોગમાં.
યસ.
આજે ફરી યાત્રા કરીશું ત્રણ ધામની અને સંદીપભાઈ બારોટ જોડે. તમને બતાવી દઉં, અમારી બસ આવી ગઈ છે અને અમારા સંદીપભાઈ જે અમને ફેરવવાવાળા છે. સંદીપભાઈ, મસ્ત યાત્રા કરીશું ને?
હા, welcome. આવો આવો. તમારી તો બે સમયથી રાહ જોઉં છું. તમે આવ્યા છો 2 મિનિટ પહેલા.
દેવ કી જય. હા.
ચાલો, આવી જાઓ. ભાઈ હાર્દિકભાઈ, સ્વાગત છે તમારું.
અલા,
અહીંથી સ્વાગત થઈ ગયું તમારું.
પરણાવવાના જ છે.
મને
આ નડિયાદની જાણીતી ટીમ, યુટ્યુબ બ્લોગર હાર્દિકભાઈ પટેલ અને જોન્ટીભાઈ આપણી જોડે આજે મુસાફરી કરવાના છે. ફરી એકવાર.
Thank you.
આમની હશે, આમની હશે પેલી મોબાઈલ વાળી શોપે પૂછી લેજો.
જોન્ટીભાઈને આપો, જોન્ટીભાઈને. લો જોન્ટીભાઈ, ભાઈ આવી જાઓ.
જોન્ટીભાઈ લઈ લો.
આવી જાવ.
અલે ઉપર આ બેટા,
યસ,
ઉપર આ બેટા.
સરસ. ચલો, આ આપણા ડ્રાઈવર છે, પાયલોટ છે આજના.
આપણા પાયલોટ છે આજના મલેકભાઈ.
આજના પાયલોટ આપણને જે ફરાવા વાળા છે
મલેકભાઈ એ યસ
અને સંદીપભાઈ અમારી ટીમમાં જોડે જ છે.
જોડે છે.
ભાડું મહેરબાની કરી હાથમાં તૈયાર રાખવા વિનંતી.
તો શરૂ કરીશું બ્લોગ.
યસ.
ઉભો રે બેટા, ઉભો રે.
બોલો શ્રી કષ્ટભંજન દેવ કી જય.
દેવ કી જય.
ચલો, પાયલોટે ગાડી ચાલુ કરી છે. આજે અમારી બહુ મોટી ટીમ નથી, 4 જણની ટીમ છે. એક આ સંદીપભાઈ છે, એક આ હાર્દિકભાઈ છે, એક આ બંટીભાઈ છે.
ઠંડી નથી લાગતી. ઠંડા વગર તો બિલકુલ એવું લાગતું કે બધું ગરમ.
ભાઈ સંદીપભાઈ ને બંટીભાઈ, અરે હાર્દિકભાઈ હાય કરો. જય મહારાજ.
જય મહારાજ.
જો આપણે આ પટ્ટી વડાપાઉં નવા ખુલવાના છે નડિયાદમાં,
હા, હશે.
એ ઘરે લઈ આવ્યા હતા. બોલો, અમારા પૂનમભાઈ મેં કીધું પણ એમને કામ હતું એટલે ના આયા. હા, મેં તો આખી ટીમને કીધેલું છે, પણ જે આવે દાદા જેને બોલાવે. હા હા, હાર્દિકભાઈ ના પાડી હતી. હાર્દિકભાઈ એમ કે બે વાંઢા ભેગા થાય ના ચાલે કે.
આપણે કાઢવાની જરૂર નહીં, એમની જોડે જ છે. એ આપણી ટિકિટ જ છે, જોડે ઊભા છે.
બોલ બેટા.
મસ્ત કચાકચ ભરાઈ ગઈ છે બસ.
આપણે એક આજે આ ભાઈબંધની જોડે છે, આજે આને ડાન્સ કરવાનો.
શું કરાવવાનું છે?
ડાન્સ.
ચલો ભાઈ, તમારે ડાન્સ કરવાનું છે આજે?
સત્સંગ કરશે આજે, સત્સંગ
સત્સંગ કરશો એમ ને? અરે સરસ સરસ, મજા.
જોરદાર સત્સંગ.
બોલાવાની હોય એમાં કાંઈ ઘટે નહીં.
રમઝટ બોલાવવાની છે એમ ને? અરે આજે બોલાવી નાખીશું રમઝટ.
ફરી એમ યાદ રહેશે કા
અરે કા વાંધો નથી, તમે હારે છો તો
બસ માટે હું સ્પેશિયલ આવું,
તમે હારે છો તો ફરી શું જોઈએ?
દર મહિને આવું. પૂછો સંદીપભાઈને કે આ બસમાં જ બેહવાનું.
અરે વાહ, અમે હવે બુકિંગ કરી દીધું સંદીપભાઈ જોડે. જય.
બેઠેલા તમામ મુસાફર ધ્યાન આપે. બાકી ટિકિટમાં હોય તો નમ્ર વિનંતી છે, માંગી લેજો, અન્યથા આગળ ચેકિંગ આવે, જવાબદારી પોતાના શિરે રહેશે. લીધેલી ટિકિટ છે સંપૂર્ણપણે ઇંગ્લિશ ભાષામાં લખેલી છે, જેથી કરી ટિકિટ વાંચીને ઠેકાણે મૂકી દેજો. ટિકિટ ઉડી ગઈ, ફાટી ગઈ, છોકરો ચાવી ગયો, મને ખબર નહીં, બસમાં ટિકિટ લેવી પડે, બાજુવાળા લઈને જતા રહ્યા, આવા કોઈ પણ પ્રકારે બહાના ચલાવવામાં નહીં આવે. વધુમાં ટિકિટ લેવી બસમાં એ આપણી નૈતિક જવાબદારી છે, ટિકિટ સાચવી રાખવી એ આપણી નૈતિક જવાબદારી છે. વગર ટિકિટનો દંડ રૂપિયા 100 થી 1000 થાય, તેના માટે થઈ ટિકિટ સાચવી રાખવી જરૂરી છે મુસાફરી ત્યાં પતે ત્યાં સુધી. ડ્રાઈવર સાઈડ બેઠેલા તમામ મુસાફર ચાલુ મુસાફરી દરમિયાન બારીમાંથી હાથ, પગ, મોઢું, માથું, હાથની કુણી બહાર બહુ કશું કાઢવું નહીં, અન્યથા કશું નુકસાન થાય જવાબદારી પોતાની રહેશે. શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અંતર્ગત આપની યાત્રા શુભ અને મંગલમય રહે. બસમાં મહેરબાની કરી કોઈ પણ પ્રકારની ગંદકી કે કચરો ન થાય તેની કાળજી આપણે સૌએ લેવાની છે. કચરો ફેંકવો નહીં અને ફેંકવા દેવો નહીં. એટલે આજુબાજુ વાળાને ખાસ કરી કહી દેવું કે બસ દાદાના ધામ જતી છે, પવિત્ર બસ છે, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. એટલે મહેરબાની કરી ગંદકી આપણે કરીશું નહીં અને કરવા દઈશું નહીં, તેની આપણે પ્રતિજ્ઞા લઈશું. 7 વાગ્યાના સમયે રવાના થયેલી બસ નડિયાદથી સારંગપુરમાં આવેલા તમામ યાત્રિક દર્શનાર્થી હરિભક્ત મુસાફરોનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે ટૂંક જ સમયમાં સુપ્રસિદ્ધ યાત્રાધામથી શ્રી બુટ ભવાની મંદિર arnej આવેથી આપને 15 મિનિટ દર્શનનો લાભ આપીશું.
હાર્દિકનું સ્વાગત.
ત્યારબાદ દર્શન કરી વાયા બગોદરા તે બસ રવાના થશે. 11, 11:15 અને 11:30ના સમય દરમિયાન સાળંગપુર ધામ ખાતે બસ સેવા પહોંચાડી દેવા માટે અમારા ડ્રાઈવર સાહેબ કટિબદ્ધ છે, પરંતુ રોડ રસ્તો છે, ટ્રાફિક જામ થાય, રેલવેનો ફાટક નડે, ગાય, ભેંસ, ગાંડા, બળદિયા, મગજ વગરના આ બધા રોડ પર નડતા હોય, જેથી કરી અને બસ તેના નિયત સમય ન પહોંચી શકે તેના જવાબદાર અમે નથી.
જો 10:30 વાગ્યાથી 11:15 સુધી રાજભોગના કારણે મંદિર બંધ હોય છે. પૂરતો પ્રયત્ન રહેશે કે તમને વહેલા પહોંચાડીએ. 11:15 બસ પહોંચે, મંદિર બંધ હોય ત્યારે ખુલી જાય ત્યારે 1.75 કલાક, અને સમયસર આ બધું નડે અને આપણે પહોંચીએ 11:30 એટલે 1.5 કલાક. આ પ્રકારની પ્રણાલીથી બસ દરરોજ ઊભી રહે છે, આજે પણ ઊભી રહેશે. 1.5 1.75 કલાક બાદ 1 વાગે ત્યાંથી રવાના થશે. 1 વાગે રવાના થઈ 365 દિવસ ગણપતપુરા ધામના દર્શન તમને કરાવીએ છીએ. દર ચોથના દિવસે દર્શન કરાવતા નથી, કારણ કે મંદિરમાં જવાની પરમિશન હોતી નથી ભીડભાડના કારણે. એટલે આજે દર્શન કરાવી 3, 3:15 આપણે 5, 5:30 નડિયાદ પરત પહોંચાડવાના રહેશે. વધુમાં આપના સાથ સહકારની અપેક્ષા છે. પ્રવાસ દરમિયાન સ્વચ્છતા રાખવા બદલ ધન્યવાદ પહેલેથી માની લીધો છે, એટલે ધન્યવાદ માન્યો એટલે મહેરબાની કરી કચરો કરવો નહીં, ના કે હાવણી તૈયાર હોય આપણી જોડે. હા હા, પૈસા ટિકિટમાં જેને બાકી છે એને જે ટિકિટમાં લખ્યા છે મેં ટૂંક સમયમાં મારી પાસે ફંડ આવશે તેમ તેમ આપવાના રહેશે. સૌને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કષ્ટભંજન દેવ. નડિયાદવાસી સૌને હૃદયથી અમારા જય મહારાજ.
સંદીપભાઈ, એક સવાલ હતો મારે કે તમે દર ફેર એમ કહો છો કે તમારું હાર્દિક સ્વાગત છે, તમે હાર્દિકનું કેમ સ્વાગત કરો છો?
બોલો સાહેબ.
હાર્દિક જ સ્વાગત કરે છે, અમે નહીં કરતા?
આમ તો શું છે કે હાર્દિકભાઈ નું નામ જ એટલું શુભ છે કે દરેક વસ્તુમાં હાર્દિક આગળ લાગે છે.
એવું નહીં, આ અમારા હાર્દિકભાઈ સ્વાગત કરે છે.
એટલે હાર્દિકભાઈ ના નામની આગળ શુભ લાગે એટલે હાર્દિકભાઈ નું ગમે.
એવું નહીં, એનું તો ગોઠવા છે, પણ અમારું શું છે? અમે સ્વાગત નહીં કરતા લોકોનું?
તમારું પણ વહેલા મોડા ગોઠવો છે. હનુમાનજી મહારાજ કોઈનું આ બધાનું સારું જ કરે છે, એટલે મને ખબર છે કે કેટલી વાર ગોઠવો છો ભાઈ, બધા કોણ ગોઠવાઈ જાય.
હા, ભલે કારગો ગોઠવાય, પછી અમે ગાયન વગાડીશું, ભાઈ ગોઠવાઈ ગયા છે એમ ને?
ભાઈ ગોઠવાઈ ગયા છે, હાર્દિકભાઈ ગોઠવાઈ ગયા છે.
હા, ના ના, નથી નથી, પેલું ગાયન વગાડીશું, ભાઈ ગોઠવાઈ ગયા છે એમ ને? તો ભાઈ આપણે શું કરવાનું છે? રમઝટ જમાવવાની છે ને? હાલો તાર રમઝટ જમાવો. રંગ રેલિયો ઘેર જાવ ગમતું નથી.
એને તાલી આવડતી હોય પાડજો.
જાઓ. મને લાગી તારી ધૂન છોડવાલે આએ, મને આનંદ આનંદ થાય.
મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન, તારું દે મને લાગી તારી ધૂન. આનંદ થાય, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન, મને લાગી તારી.
ચલો મિત્રો, પહેલું યાત્રાધામ આવી ગયું છે અરણેજ બુટ ભવાની માતાજી.
સાચી. જય સ્વામિનારાયણ.
જય માતાજી. બુટ ભવાની માતાજી અરણેજ. જય માતાજી, સદા સૌનું ભલું કરજો.
અલા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આમ જોડે ઉભા રહો.
એક રહે એ તમે છોડ દો પછી કરો.
અરે સંદીપભાઈ, જલ્દી.
લાવો.
હાલ ફોન હાલ દો કોકને. મારે એક ફોટો લે દો ભાઈ, તમે જે કરો.
હું બે શબ્દ બોલીશ.
એક તમને પહેરાવતો. હા, માની આ લોકો માટે
આવો સંદીપભાઈ, અરે આવો, જલ્દી આવો.
ના ઉભા રહો, હું સાઈડમાં આવતો.
ના ના, બસ બસ.
હવે પહેલા હું બે શબ્દ કહી દઉં. તો મિત્રો, અમારા આ છે બંટીભાઈ, સંદીપભાઈ, હાર્દિકભાઈ ના બીજા સંદીપભાઈ. મિત્રો, માતાજીની દયા છે કે ગાડીની સુવિધા આપણી જોડે છે, દાદાની દયા છે, પણ જે સંદીપભાઈની ટીમમાં એમની જોડે જે બસમાં આવવાની જે મજા માણવાની જે એકચ્યુઅલી મજા આવે છે ને, એ એમની જોડે જ આવે છે.
મજા આવે છે.
અમારા બેટ્સમેન આર્યા, આ ડ્રાઈવર અમારા બેટ્સમેન છે અને અમારા બોલર છે.
પાયલોટ છે અમારા પાયલોટ.
અમારા બે પાયલોટો છે. આજે અમને ફેરવવાના છે, મજા કરાવવાના છે અને ત્રણ ધામની યાત્રા કરાવવાના છે. આમની જોડે જે ફરવાની મજા આવે છે ને, પ્રાઇવેટ ગાડીમાં નહીં આવતી, એટલે આમની જોડે જ આવીએ છીએ અમે.
અમારી બસમાં
એકચ્યુઅલી thank you અમારે કહેવાનું છે કે તમે અમને આવી રીતે મસ્ત ત્રણ ધામની યાત્રા કરાવો છો.
અમને મજા આવે છે, આટલું મજા કરાવો છો તમે.
મને
હા, આટલી મજા કરાવો છો.
દર્શનનો લાભ મળે છે આ રીતે.
ઉભા રહો, ફોટો પાડો.
જે ચેનલને સબસ્ક્રાઇબ કરજો એટલે તમને હસાડી હસાડી પેટ દુખાડશે. એવા ક્યાં ક્યાંથી વિડીયો ઉઠાઈ લાવીને બનાવે છે, એટલે લોકો એમને મળવા આવે છે. તમને વિચારો ક્યાંથી આવે છે? પણ આ વિચારો હાર્દિકભાઈને આવે છે. અને શું ખાય છે ને શું વિચારે છે અને ક્યારે બનાવે છે ને ક્યારે હું કરી નાખે છે. એટલે જોન્ટીભાઈના વિડીયો જરા યુટ્યુબ પર છે, એટલે સબસ્ક્રાઇબ કરજો એટલે બધાને વિડીયો જોવા મળે. બોલો શ્રી કષ્ટભંજન
દેવ કી જય,
જય. આ મારી બાજુ જે સફેદ કલરનું બિલ્ડિંગ દેખાય છે એ ગોપાળાનંદ સ્વામી ઉતારા વિભાગનું 1111 રૂમની વ્યવસ્થા વાળું રોકાણ કરવા માટે એક રૂમમાં 5 જણા રોકાય, 800 રૂપિયા રૂમનું ભાડું થી 1500 રૂપિયા ભાડું છે. એની બાજુમાં વિશ્વના બીજા નંબર પરનું ભોજનાલય, જ્યાં ભોજનાલય પર લાલ ધજા છે, એ ધજા ત્યાં આગળ દરેકે જણે જમવા જવાનું રહેશે. ત્યાં આજનું મેનુ દાળ ભાત શાક શીરો, દૂધી બટેકા ચણા મગનું શાક અને રીંગણ બટેકાનું શાક હશે. બોલો ફરી એકવાર દાદાની જય.
જય. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે આપણી સેકન્ડ ડેસ્ટિનેશન સારંગપુર ધામ. હવે મસ્ત દાદાના દર્શન કરીશું, તમને પણ કરાવડાવીશું.
શું છે સર, અમે તમારો વિડીયો જોઈએ જ છો, કોઈ કહેતા નહીં ફેસબુક પર.
એવું છે, જો ના ના ના, સરસ, thank you.
અહીંથી.
મિત્રો, ફાઇનલી દાદાના ગેટ આગળ આવી ગયા છે. મસ્ત દર્શન કરવા અંદર જઈએ છે. હા, મસ્ત દર્શન કરાવીએ અને તમને પણ કરાવીશું. જય શ્રી કષ્ટભંજન દેવ. શ્રી સારંગપુર દાદા કી જય. સારંગપુર વાળા દાદા કી
જય.
ચલો, હવે સ્વામિનારાયણ દર્શન કરીશું. આવી જાઓ. સ્વામિનારાયણ. ફાઇનલી જમવા આવી ગયા છે બીએપીએસ મંદિર. હા, છે બીએપી મંદિરનો અંદરનો નજારો. શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય.
તમને સરસ મજાનું પ્રેમથી
ચલો, અમારા સંદીપભાઈ ભોજનાલયમાં લઈ જાય છે.
ભોજન તમને કરાવીશું.
પ્યોર ભોજન કરાવો.
કર્યા બાદ તમે વિડીયો શૂટ કરજો અને બધાને બતાવજો સારંગપુર દર્શન પણ.
અમારા બંને પાયલોટો જોડે જ છે. તો મિત્રો, બીએપીએસમાં આવી ગયા છે અમારા હાર્દિકભાઈ, સંદીપભાઈ, બંટીભાઈ પાયલોટ. ભોજન લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો બીએપીએસ મંદિરમાં અહીં લગ્ન ચાલે છે. હવે અમારા હાર્દિકભાઈ શું જીત કરે?
મને લગ્ન કરીને જ જવું છે.
જો હા, અને હવે લગ્ન જોઈને લગ્ન કરવાની ઈચ્છા થઈ ગઈ છે.
એમને નહીં જવું.
શું કરવું હવે એનું?
નહીં જવું, એમને નહીં જવું, મારે એમને નહીં જવું.
ચલો ભાઈ, આપણું થર્ડ ડેસ્ટિનેશન એટલે ત્રીજું ધામ આવી ગયું છે, ગણપતપુરા. ચલો તમને દર્શન કરાવીએ મસ્ત અહીંયા પણ. જય ગણપતિ બાપ્પા, જય વિઘ્નહર્તા. મિત્રો, આ છેલ્લું ડેસ્ટિનેશન છે. હવે અમે વિદાય લઈએ છીએ, સીધા જઈશું હવે સીધા નડિયાદ. જલપાન અને ચા, પછી નડિયાદ.
દર્શન.
ચાલો હવે નડિયાદ.
આપણે ઉતર્યા.
સંસ્કારી નગરી નડિયાદ આવી ચૂક્યું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, આવજો.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આવજો, આવજો, આવજો દેશી સાહેબ. આવજો. હાથી
ભાઈ, હાથ મિલાઈએ પહેલા આપણે. જય મહારાજ અને thank you, તમે અમને સારા દર્શન કરાયા, સારી રીતે ફરાવ્યા.
અમે આયા, મને બહુ જ આનંદ.
એટલે ખૂબ ખૂબ અભિનંદન અમારા સંદીપભાઈને, ખૂબ ખૂબ અભિનંદન. Thank you sir.